નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જીલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર બે આંખલાઓનું આંખલા યુદ્ધ જોવા મળ્યું. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારમાં બે આંખલાઓ તોફાને ચડ્યા અને બે લારી અને બે બાઇકોને નુકસાન, બે રાહદારીઓ ઈજાગ્રસ્ત. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર આજે બપોરના સમયે બે આંખલાઓ રણે ચડેલા અને સાંડની માફક લડતા લડતા બે લારીઓવાળાને અડફેટમાં લઈને લારીનો માલ સામાન રોડ ઉપર પડી ગયો હતો અને બંને રાહદારીઓને ઈજાઓ થવા પામી હતી અને એક એક્ટિવા અને મોટરસાયકલને પણ અડફેટમાં લીધી હતી. તો શું ભર બજારની અંદર પણ આવા આંખલાઓ ફરી રહ્યા છે? તો શું નગરપાલિકાના કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને ટેક્સ ભરતી જનતાને ભગવાન ભરોસે મૂકી દીધી હોય તેમ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અને બજારમાં આવીને આખલાઓનું યુદ્ધ જોઈએ તો ખબર પડે કે આવા આખલાઓથી કેટલું નુકસાન થતું હોય છે અને આવા આંખલા યુદ્ધથી કોઈ મોટી જાનહાનિ કે માનહાનિ થાય તો જવાબદાર કોણ? સ્વરખડતા આખલાઓને નગરપાલિકા કોન્ટ્રાક્ટરો કેમ આપેલી કામગીરી કરતા નથી અને નગરપાલિકા બાબતે કોઈ પગલાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કરશે ખરા? તે એક જાહેર જનતામાં ચર્ચાતો પ્રશ્ન છે કે નગરપાલિકા ખાલી મોટી મોટી સુફિયાણી વાતો જ કરશે. જાહેર જનતાના રૂપિયાથી જનતાને સગવડ ન મળે તો શું કામનું? આવી ઘટનાઓથી કોઈ મોટી જાનહાનિ કે માનહાનિ થશે તો શું નગરપાલિકા જવાબદારી લેશે કે તંત્ર જવાબદારી લેશે? એસી ઓફિસમાં બેસી રહેલા અધિકારીઓ જવાબ આપશે ખરા? નગરપાલિકા કુંભકર્ણની નિદ્રામાંથી બહાર ક્યારે આવશે તે જોવું રહ્યું. Reporter Vinay Mehta, News7 India, Khedbrahma.